સૃષ્ટિ જે છે સત્વગુણ, રજોગુણ, ત્રિગુણાત્મિકા જે મૂળ માયા એનું કાર્ય છે. એટલે એ ગુણા કારણે સંતિ તે કાર્ય અપી સંતિ. કારણમાં જે ગુણો હોય કાર્યમાં આવે છે. હા, બાપ જેવા બેટા વડ જેવા કે આવું કહેવાય છે ને. કારણમાં જે ગુણો હોય કાર્યમાં આવે છે, પ્રગટે છે. એટલે આખી સૃષ્ટિ જે છે એ ત્રણ ગુણોમાં અવરાયેલી છે. એનું કારણ કે મૂળ કારણ જે મૂળ પ્રકૃતિ જેમાંથી આ પ્રગટ થાય છે એ ત્રિગુણાત્મક છે. એટલે સૃષ્ટિ અને મૂળ પ્રકૃતિની જે ત્રિપુટી છે એ સત્વગુણ, રજોગુણ, તમોગુણમય છે. આ શરીરના બંધારણની ત્રિપુટી જે છે એ વાત, પિત્ત અને કફની છે. વાજિંત્રોની ત્રિપુટી નિષ્કુળાનંદ સ્વામી વર્ણવ્યું કે ઘા, વા અને ઘસરકો, વાજિંત્ર માત્ર એમાં આવી જાય. શાક માત્રની ત્રિપુટી સિંગ, સરોટો અને પોપટો, એમાં શાકભાજી માત્ર આવી જાય. કલર, રંગની ત્રિપુટી લાલ, પીળો ને વાદળી. બાકીના બધા જેટલા કલર્સ છે ને બધા ત્રણના કોમ્બિનેશનમાંથી, ઇવન બ્લેક એન્ડ વ્હાઇટ બધું જ મૂળ રંગ લાલ, પીળો ને વાદળી જ છે, એની ત્રિપુટી. અને સંગીતની ત્રિપુટી કઈ છે? ગીતમ છે, વાદ્યમ છે, નૃત્યમ છે. ત્રીણી સંગીતમ ઉચ્યતે. ગીત, વાજિંત્ર અને નૃત્ય. એમાં સંગીત માત્ર આવી જાય. ત્રણ અવસ્થાની ત્રિપુટી જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ. ત્રણ દેહની ત્રિપુટી સ્થૂળ દેહ, સૂક્ષ્મ દેહ ને કારણ દેહ. આવી રીતે આ ત્રિપુટીમાં આખું જગત સમાયેલું છે. એટલે જ્ઞાની જે છે ને એ કારણ તત્વનો જ વિચાર કરે છે. સાંખ્ય વિચારમાં પણ કારણ તત્વનો વિચાર છે. એટલે કાર્ય જોઈને ક્યાંય મોહ થતો નથી અનુભવીને. અનુભવીને અંતરે રહે રામવાસ રે. હા, જે બોલે જે સાંભળે દ્રષ્ટિ પ્રકાશે રે. હા, જ્યાં જુએ ત્યાં રામજી બીજું ન ભાસે રે. ભાત દેખી ભૂલે નહીં. આ ભાત ભાતનું તંત્ર છે ને બધું સૃષ્ટિનું, એને દેખીને ભૂલો ના પડી જાય. અનુભવ ઉજાસે રે. અનુભવનો ઉજાસ આ કે છે કે બધું ત્રિપુટીમાં જ બધું અવરાયેલું છે, સમગ્ર તંત્ર. એટલે એ વાત અહીંયા મુક્તાનંદ સ્વામીએ કરી કે જે દેખે જે સાંભળે ત્રિપુટીને તાને રે, મનનું કૃત્ય મન લગી.
યોગી બાપા કહેતા કે એક શેઠને ઘીનો ગાડવો લઈ જવો હતો, એક મણનો 20 કિલો. એક મજૂર કર્યો, આ 2 રૂપિયા આપીશ તને, આપણે આ ગામમાં જવું છે. શેઠ સાથે ચાલતા હતા. એને ઘીનો ગાડવો ઉપાડ્યો, પણ પછી એના સંકલ્પના તરંગો બધા શરૂ થઈ ગયા. આ યોગી બાપાના શબ્દો કે આ ઘીનો ગાડવોની મજૂરી મળશે, 2 આના બોલે છે યોગી બાપા, કે આ 2 આના આપશે, 2 આનાની બકરી લેશું, સોંગવારીનો જમાનો, પછી એના દૂધનો ધંધો શરૂ કરશું, એમાંથી આવક થશે, એમાંથી ભેંસ ગાયો મોટા પ્રાણી વસાવશું, એમ કરતા કરતા આવક ખૂબ વધશે, મોટો ધંધો ચાલશે, પછી હું લગ્ન કરીશ અને બાબલો છે ને મને જમવાના ટાણે બોલાવશે, એની માં મોકલશે કે જા તારા બાપાને લઈ આવ, અત્યારે શ્રમ તારા પપ્પાને બોલાવી લાવ, જમવાનું મોડું થાય છે. હું માથું હલાવીશ કે અત્યારે બહુ બિઝી છું, અત્યારે નહીં આવું. કે આમ કરાય ગયા ઘીનો ગાળો પડ્યો હેઠો, માટીનું વાસણ ફૂટી ગયું, ફટ કરતું એક મણ ઘી બધું ધૂળમાં રોડાઈ ગયું. એટલે શેઠે 2 લાકડી મારી, હરામખોર, મારું આ એક મણ ઘી બગાડ્યું તે. કે તો કે શેઠજી તમારો તો એક મણ ઘી રોડાઈ ગયું, પણ મારો તો આખો સંસાર રોડાઈ ગયો. કે આમ મનનું કૃત્ય મન લગી અસત્ય માને રે. મનનું કૃત્ય મનના ઘોડાને ક્યારે સ્વીકારે નહીં અને મનના છંદે ચડે નહીં. શ્રીજી મહારાજ કહે છે કે જે મન ધાર્યું કરે છે અથવા મનના રવાડે ચડે છે અથવા મન ગમતું કરે છે, મન કહે એમ કરે છે, એને માયા ગળી જાય છે. માયા જે મારો ટેબ્લેટ લઈને ગળી જાય ને, એમ માયા છે ને એ મહા અજગર છે મોટો, એ ગળી જાય છે, એને સ્વાહા કરી જાય. બ્રહ્માનંદ સ્વામી કહે છે આ મન કેવું છે કે ચંદ્ર ઠગે અરુ ઇન્દ્ર ઠગે, વિધિ ઈશ ઠગે જેહી જપ્ત પ્રસારો, જોગી ઠગે અરુ ભોગી ઠગે, વનવાસી સંન્યાસીને કો એક ઉધારો. બધાને એક પાળમાં ઠગે છે. બે ખરુ શેષ તપેશ ઠગે સબ, પંડિત જાન પ્રવીણ સુચારો, બ્રહ્મ મુનિ કહે હાથ ન આવત, યા મન સે કો નાહી ઠગારો. આ મનના જેવો બીજો કોઈ ઠગારો છે નહીં, અને ભેગો ને ભેગો જ છે. હા, બીજું કે છે કે જો મન નિરખે નાર, હોત મન નારી કે રૂપા. જો મન કરહી ક્રોધ, પરત તબ ક્રોધ કે કૂપા. જો મન માયા ચહત, હોત મન માઇક વૈસો. યા મન કી એહી રીતે જહાં જૈસો તહાં તૈસો. ઠગ શાહ ચોર કો મિલત, જબ તો તેહી રીતિ અનુસરે. કહે બ્રહ્મમુનિ મન કી મતિ કેહી વિધિ એ જાની પરે. મનની જે ચાલ છે ને, બધી ચાલબાજી કોઈ રીતે પકડાય એવી નથી એમ કે છે. અનેક પલટા મારતું હોય સતત, હા, અને જે આત્મા નબળો હોય એ મનના છંદે ચડી જાય, મન ખેંચે એમ ખેંચાઈ જાય. એટલે ગુણાતીતાનંદ સ્વામી કહે છે, બોલજો બધા Swaminarayan હરે. સ્વામીએ વાત કરી છે, કેટલાકને મન રમાડે છે અને કેટલાક મનને રમાડે છે. આ વાત વર્ષે એકવાર વિચારવા જેવી છે. શું કહે છે ગુણાતીતાનંદ સ્વામી? કે આ નિત્ય વિચાર કરવો, સ્વામી કહે છે. હા, તો આપણને મન ઠગી જાય છે કે આપણે મનને ઠગીએ છીએ? મોટો સવાલ છે આ ગુણાતીતાનંદ સ્વામી પૂછે છે. આ બ્રહ્માનંદ સ્વામી કહે છે કે આ મનથી કોઈ બીજો ઠગારો નથી આ સૃષ્ટિમાં, એવું આ મન છે. અને આ રીતે જે દેખે, જે દેખે, જે સાંભળે, ત્રિપુટીને તાને રે. મનનું કૃત્ય મન લગી અસત્ય માને રે. મનનું કમ્પાર્ટમેન્ટ જુદું છે. આપણે આત્મા છીએ, આપણે જુદા છીએ. આ દેહ, ઇન્દ્રિયો, અંતઃકરણ, પ્રાણ એ આપણે નથી. ઇન્દ્રિયો, અંતઃકરણ એટલે બધા આવી જાય. પંચ જ્ઞાનેન્દ્રિયો, પંચ કર્મેન્દ્રિયો, ચાર અંતઃકરણ અને 10 પ્રાણ. પ્રાણ, અપાન, વ્યાન, ઉદાન, સમાન, આ મુખ્ય પંચ પ્રાણ છે. અને એના 5 પાછા ઉપપ્રાણ છે. નાગ, કુર્મ, કૃકલ, દેવદત્ત ને ધનંજય, આયુર્વેદમાં નામ આપેલા છે. ઉપપ્રાણ એટલે સબોર્ડિનેટ પ્રાણ એના બધા. એટલે હૃદય પ્રાણો ગુદય અપાન સમાનો નાભિમંડલે ઉદાનો કંઠદેશસ્થ વ્યાન સર્વ સર્વ શરીરગહ. આ એના લક્ષણ પણ બતાવેલા છે.
તો આ બધાથી આપણો આત્મા જુદો છે. અજર અમર અવિનાશી તેજોમય સચ્ચિદાનંદ સ્વરૂપ છે. આત્માને કોઈ નાત નથી, જાત નથી, દેહ નથી, વેશ નથી, કુળ નથી, કુટુંબ નથી, સગા વાલા કશું જ નથી. જે વળગણ છે બધા દેહના છે. શરીરને લગતું બધું આ વળગણો છે. તો આપણું સ્વરૂપ કેવું છે? આ બધાથી જુદું છે. આ વિચાર રોજ કરવો પડે, આત્મવિચાર. અને એનાથી આગળ કે આત્માની બ્રહ્મ સાથે એકતા, કે પ્રગટ અક્ષર બ્રહ્મ એ હું છું. અક્ષરમ મોટો બોલે, મોટેથી બોલો. હા, એમ મેં કહું આવડે છે કે નહીં? આ આવડતું તો હોય પણ બોલતા નથી મારા. હા, કે બ્રહ્મ સાથેની એકતા, કે એ મારું સ્વરૂપ છે. હવે એ ક્યારે બને? આ દેહથી જુદા પડીને પેલા તો આત્મા રૂપે મનાય ત્યારે આગળની વાત આવે ને. આમાંથી જ નીકળતા નથી બહાર. યોગ્ય ભાગે દેહ ભાવને લીધે પતિવ્રતાપણું જાય છે, આપણને ખબર જ નથી. આપણને એમ કે બીજા દેવ દેવતામાં, બીજા મહાત્મામાં, બીજા કોઈ અવતારમાં માનીએ તો આપણી પતિવ્રતાપણું જાય, એ તો જાય જ છે. એટલે દેહ ભાવને લઈને આ પંચ વિષયમાં અને આ દેહાશક્તિના કારણે એ જગતની પ્રવૃત્તિમાં, વ્યવહારમાં, પ્રપંચમાં આ બધી વૃત્તિઓ તણાય છે ને બધું સત્ય મનાય છે, એટલે પતિવ્રતાપણું જાય છે. પ્રથમનું 26મું રત્ન સાચા રસિક ભક્તનું, નિર્ગુણ ભાવનું. બહુ ઊંચી કક્ષા ઉપર શ્રીજી મહારાજને આપણને બધાને લઈ જવા છે. મહારાજ કહે છે કે ભગવાનના રસિક કીર્તન ગાતા ગાતા જો ભગવાનની મૂર્તિમાં જ, ભગવાનના સ્વરૂપમાં જ રસ જણાય તો ઠીક છે, પણ કે ગીત વાજિંત્રના શબ્દમાં વૃત્તિ તણાય તો પતિવ્રતાપણું જાય. સાચો રસિક ભક્ત ના કહેવાય. મહારાજ કે ખોટો, ચોકડી મારે શ્રીજી મહારાજ. એ ભજનના શબ્દોમાં વૃત્તિ ન રહેવી જોઈએ એમ શ્રીજી મહારાજ કહે છે. વાજિંત્રમાં નહીં તો બીજે ચલાવી લે શ્રીજી મહારાજ. તો કે જાગ્રત અવસ્થામાં સાવધાન વર્તે કે ભગવાનની મૂર્તિ સિવાય ક્યાંય વૃત્તિ ખેંચાય નહીં, ક્યાંય માલ મનાય નહીં, ક્યાંય સુવર્ણ થાય નહીં, ક્યાંય બીજે સ્વાદ ના આવે, તો એ રસિકપણું સાચું. આપણે તો કેટલા ગડબડ ગોટા છે અખંડ.
અખંડ ગડબડ ગોટાળામાં છીએ આપણે. માં કે જેવું જાગ્રતમાં એવું પાછો સ્વપ્નમાં એવી રીતે વર્તે. સ્વપ્નમાં પણ ભગવાનની મૂર્તિ સિવાયના કોઈ વિષયનો સ્વાદ કે બીજા કોઈ ઘાટ સંકલ્પ કશું ન હોય. આ કે એને જ પતિવ્રતાની ટીક જાણવી. એ વતના આગળ શ્રીજી મહારાજ કહે છે, બહુ વ્યક્તિએ કહીને મહારાજે આ બધું સમજાવ્યું છે. એટલે આપણો Swaminarayan માર્ગ છે ને અતિ જેન્યુઇન છે, સર્વોપરી છે, પણ એની સાધના એ સર્વોપરી શ્રીજી મહારાજ માગે છે. એમની અપેક્ષા એ સર્વોપરી છે. જેવો હું સર્વોપરી મળ્યો છું તમે સર્વોપરી સાચા ભક્ત થાવ, સાચા ભક્ત થાવ, કે દેખાવના નહીં, ઉપરના નહીં, પોસ્ચર માત્ર નહીં. અમે ઠાકોરજીની આરતી કરતા હોય પણ ભગવાનમાં વૃત્તિ ન હોય, બીજે સંકલ્પના શરૂ થઈ ગયા તો પોસ્ચર માત્ર છે. આપણે પૂજા કરવા બેઠા, માળા કરવા બેઠા, અત્યારે કથા સાંભળવા બેઠા છીએ, પોસ્ચર છે. મન કેટલું ભટકે છે, ક્યાંય ક્યાંય ભટકીને તો વારે વારે તાળી પાડે, ઝીલાવીએ ને ધ્યાન દોરીએ ને પ્રશ્ન પૂછીએ ને ત્યારે માંડ ખેંચાઈને પાછું આવે, પાછું છટકી જ જાય છે. મન જેવું કોઈ ઉસ્તાદ નથી. જ્યાં બ્રહ્માનંદ સ્વામી કહ્યું હોય કે આપણને કથામાં ગોઠવી દે પણ એ પાછું ભટકવા વયું જાય છે ને. અખંડ અનુભવ છે ને, રોજનો અનુભવ છે. આવું છે તો એની સાથે વેર બાંધવું પડે. કારણ કે જીવને ને મનને મિત્રતા છે. કયું વતનાવ્રત? અંત્યનું છઠ્ઠું વતનાવ્રત. જીવને ને મનને મિત્રતા છે, અનાદિની મિત્રતા છે. દૂધને પાણીને છે ને, કે દૂધ ગરમ કરો તો મારે કે પાણી તળિયે બેસે અને દૂધ જે છે ને ઉફાણ આવીને પેલો ચૂલાને ઠારવા માટે પ્રયત્ન કે મારા મિત્રને તકલીફ પડે છે તો અગ્નિને ઠારી નાખો, એટલે એ ઉફાણ ઠારી નાખે. આવી અરસપરસ જીવને મિત્રતા છે. પણ મહારાજ કહે છે કે જે વાત જીવને ન ગમતી હોય ને એનો મન ક્યારે ઘાટ કરે જ નહીં, સંકલ્પ કરે જ નહીં. કાંઈક જીવમાં આસક્તિ છે, કાંઈક ગમે છે એટલે બી આ બધા ઘાટ થાય છે વિષયોના. ઝેરનો ઘાટ થયો ક્યારે? મેં ઝેર લીધું, ઝેર પીધું, મૂંઝવણીઓ હોય અને એવા વિચારો મહિનાઓથી ચાલતા હોય એની વસ્તુ જુદી છે. પણ સ્વપ્નમાં આપણે ઝેર પીધું એવો કોઈને ઘાટ થયો? આપણે નોનવેજ નથી જ ખાવાનું, પેઢીઓથી આપણને આ દ્રઢતા થયેલી છે.
સૌનારે પ્રાણ તમે Pramukh Swami maharaj પંક્તિ આવી ઘટનાઓ દ્વારા પણ ઉદ્ઘાટિત થતી રહેતી. કોક ખેડૂતના કૂવે પાણી નીકળે તો તે પાણી સ્વામીશ્રી ઉપયોગમાં ન લે ત્યાં સુધી એ ખેડૂત પોતા માટે વાપરતો નહીં. કોકના આંબે ઝૂલતી થયેલી કેરીઓ સ્વામીશ્રી ન ચાખે ત્યાં સુધી આંબાનો રખેવાળ તેને મોંમાં મૂકતો નહીં. કોક પોતાની મોટરમાં સ્વામીશ્રી બેસે પછી જ તેને પોતાના ઉપયોગમાં લેતા. આવી તો તરે તરેની રીતે ભક્તો સ્વામીશ્રીની સેવામાં તત્પર રહેતા. કોઈ અકલ્પ્ય ભક્તિભાવના તાંતણે સમગ્ર સત્સંગ સમાજ સ્વામીશ્રી સાથે જોડાયેલો હતો. અહીં ગુરુ એ વ્યાસપીઠ પર બેસીને પ્રવચન આપનારા કોઈ વક્તા નહોતા, પણ સૌના હૃદયની ધડકન હતા. તારીખ 17 ડિસેમ્બરના રોજ ગોલકંડાના કિલ્લે અને જૂના Swaminarayan મંદિરે દર્શન કરી સ્વામીશ્રી જીરામાં આવેલા ગુજરાતી સેવા મંડળના હોલમાં પધાર્યા. અહીં યોજાયેલી તેઓની સ્વાગત સભામાં આંધ્રપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી શ્રી પીવી નરસિંહ રાવે જણાવ્યું કે ભગવાન Swaminarayan એ જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરમ બ્રહ્મનું પ્રતિપાદન કર્યું છે. ભલે અદ્વૈતવાદી આ ન માને, પણ તેમણે હકીકત રજૂ કરી છે. વલ્લભાચાર્યની આ ભૂમિમાંથી ભક્તિનો સ્ત્રોત વહેતો રહ્યો છે. ત્યાં જ ભક્તિ સંપ્રદાયના આવા સંત પરમ પૂજ્ય સ્વામીશ્રી પધાર્યા તે ખરેખર ધન્ય પ્રસંગ છે. આ મહાનુભાવની જેમ તારીખ 18 ડિસેમ્બરના રોજ હાઈકોર્ટના જજ શ્રી રાણે પણ સ્વામીશ્રીની પ્રતિભાથી મુગ્ધ થઈ ગયા. શમશાબાદ, યેંડાવલ્લી અને હૈદરાબાદને પાવન કરી સ્વામીશ્રી આજની સાંજે ગાંધી જ્ઞાન મંદિરમાં યોજાયેલી સભામાં પધાર્યા ત્યારે આ ન્યાયાધીશે જણાવ્યું કે કોઈ પ્રચાર કે દેખાવ માટે આવે તેમનામાં બુદ્ધિશાળી જનતા પ્રભાવિત ન થાય. પૂજ્ય પ્રમુખ સ્વામી જ્યારે પધારે છે ત્યાં બુદ્ધિશાળી અને શ્રદ્ધાળુ જન સમુદાય એકત્રિત થઈ જાય છે. બુદ્ધિમંત ન્યાયાધીશનો આ ચિંતનીય ચુકાદો સાક્ષી ભાવે સાંભળી સ્વામીશ્રીએ 19 ડિસેમ્બરના રોજ ચિંતલકુંટા, કરમણગઢ, ઇંજાપુરા તથા તુર્કે, યમજલ વગેરે શાખા નગરોમાં આવેલા દ્રાક્ષના બગીચાઓ પાવન કર્યા. આ વિચરણમાં કુત્તોપેઠ મુકામે તેઓ વી પાપારાજીના બગીચે પધરામણી કરવા માટે પધાર્યા. આ યજમાનના ભાઈ ભારતના એક રાષ્ટ્રીય પક્ષના મહામંત્રી હોવાને નાતે આ મુરબ્બી પણ મોભાદાર ગણાતા. તેઓએ પોતાના બગીચે ષોડશોપચારથી સ્વામીશ્રીની પાદપૂજાનો કાર્યક્રમ ગોઠવ્યો હતો. તે માટે વેદપાઠી બ્રાહ્મણોને પણ બોલાવી રાખેલા. તેઓ કરેલી તૈયારીઓ અને તેઓના માન મર્તબો જોતા કોઈ પણ વ્યક્તિ આ આયોજનમાં ભળવાની ના પાડતા સંકોચ અનુભવે તેવો માહોલ હતો. પરંતુ કોઈ વ્યક્તિ કે વાતાવરણના પ્રભાવ હેઠળ આવ્યા સિવાય નિર્ણય લેનારા સ્વામીશ્રી પોતાના ચરણ પ્રક્ષાલન માટે સ્પષ્ટ ના કહી દીધી. પ્રતિષ્ઠિત યજમાનનો ખૂબ આગ્રહ પણ સ્વામીશ્રીની નાને હામાં તબદીલ ન કરી શક્યો. તેઓએ હરિકૃષ્ણ મહારાજની ષોડશોપચાર પૂજન વિધિ કરાવી સૌને સંતોષ પમાડ્યો. તે વખતે સ્વામીશ્રીની ભક્તિ, નમ્રતા અને સૈદ્ધાંતિક સ્પષ્ટતાની ત્રિવેણીમાં સૌ નાહી રહ્યા.
જ્યાં સાધુના ધર્મ નિયમથી કોઈ વાકેફ ન હોય અને મર્યાદા ભંગને કોઈ વખોડનારું ન હોય, ત્યારે પણ મર્યાદાનું અભંગ પાલન ભગવાનને માથે રાખીને જીવન જીવાતું હોય તો જ શક્ય બને. સ્વામીશ્રી આવું નમૂનેદાર જીવન જીવતા હતા. સિકંદરાબાદથી વિજયવાડા પહોંચેલા સ્વામીશ્રી તારીખ 20 ડિસેમ્બરની સવારે મંગળગીરી પર વસેલા પન્ના નૃસિંહજીના મંદિરે પધાર્યા. નીલકંઠવર્ણી અત્રે રોકાયા હોવાથી સ્વામીશ્રીને આ સ્થાનનો મહિમા. અહીં તેઓએ પ્રચલિત પ્રણાલિકા અનુસાર એક ઘડો ગોળનું પાણી નરસિંહજીને ધરાવ્યું. આ પર્વતના એક નાના બાકામાં શંખ ચક્ર આલેખિત થયેલા છે. તેની ઉપર નરસિંહજીનું મોહરું લગાડેલું રાખવામાં આવેલું છે, પરંતુ સ્વામીશ્રીને તો મોહરું કાઢીને દર્શન કરવામાં આવ્યા. ત્યારબાદ ચૈતન્ય મહાપ્રભુ અને વલ્લભાચાર્યની બેઠકો તથા તળેટીમાં લક્ષ્મી નૃસિંહ દેવસ્થાનના દર્શન કરીને સ્વામીશ્રીએ વિજયવાડામાં 15 પધરામણીઓ કરી. અહીંથી આ જ દિવસે તેઓ ગુંટુર પધાર્યા. અત્રે ભક્તોએ રાત્રે સત્સંગ સભા યોજીને સારો લાભ લીધો. ત્યાંથી પાછા વળતા સ્વામીશ્રીએ વિજયવાડાને વિંધીને વહેતી કૃષ્ણા નદીમાં ઠાકોરજીને સ્નાન કરાવી સૌના મસ્તકે પ્રાસાદિક જળ ચડાવ્યું. ત્યારબાદ રાત્રે વરંગલમાં ભક્તોની ભાવપૂર્તિ કરી તારીખ 22 ડિસેમ્બરની બપોરે સિકંદરાબાદ આવી ગયા. અત્રે સાંજે ગોઠવાયેલા પધરામણીના કાર્યક્રમમાં બિરલા નિર્મિત વેંકટેશ્વર મંદિર અને મિલિટરી વિસ્તારમાં આવેલા કૃષ્ણ મંદિરના દર્શન કરી સ્વામીશ્રી એક ઘરે પધરામણી પહોંચ્યા. અહીં ચાલી રહેલા પૂજન વિધિ દરમિયાન જ અજાણતામાં કોઈક બાળકી તેઓને બેઠેલા તે પાથરણાના દૂર છેડે આવી ગઈ. અણધારી બનેલી આ ઘટનાથી સ્વામીશ્રી હૃદય પર ટાંચણી ભોંક્યા તેવી અનુવેદના અનુભવી. અલબત્ત ભીતરમાં ગમગીની હોવા છતાં તેઓએ દિવસભરનો કાર્યક્રમ સૌ રાજી થાય તે રીતે પૂરો કર્યો, પણ મોંમાં પાણીનું ટીપું તો ન જ મૂક્યું. રાત્રે ઉતારે આવી સબોળ સ્નાન કરી તેઓ સૂતા ત્યારે વાતાવરણમાં નાદ ગુંજી રહ્યો. વચન ન લોપે વાલા તણો હોય પંડમાં જ્યાં લાગણી પ્રાણ, નિષ્ગુણાનંદ એવા સંતના શ્રી હરિ કરે છે વખાણ.